કંઈક અલગ વિષય સાથે આપણે શરૂઆત કરીશું. તો કે ઇંગ્લિશમાં હવે પોતાનો સ્કોર મજબૂત બનાવો આવનારી રેવન્યુ તલાટીની પરીક્ષા માટે. આવનારી મિત્રો રેવન્યુ તલાટીની જે પરીક્ષા છે એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. એના માટે ઇંગ્લિશ ગ્રામર, આ ઇંગ્લિશ ગ્રામરનો વેઇટેજ વીસ માર્ક્સનો છે. વીસ માર્ક્સનો વેઇટેજ છે. આપણે ડેલી ડેલી પ્રેક્ટિસ સેશન કરીશું કે ડેલી પ્રેક્ટિસ સેશનની અંદર શું હશે? તો સાહેબ દસ એમસીક્યુ હશે. આ દસ એમસીક્યુને આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું એકદમ સરળ ભાષામાં તમને સમજાય એ રીતે. તો વિડીયોમાં વિડીયોમાં રહેવાનું છે, અંતિમ સુધી આ વિડીયોને નિહાળજો, તમને મજા આવશે. તો ચાલો આપણે આપણો સમય ન બરબાદ કરતા વિડીયોની શરૂઆત કરીએ સો ટકા સચોટ માહિતી સાથે. હવે જો પહેલો જ પ્રશ્ન જુઓ શું કહે છે કે પહેલો જો this is a banana, મતલબ કોઈ એક કેળું છે. The banana is yellow, તે શું છે? યલો એટલે સફેદ છે. This is banana, તમે કોઈને આંગળી ચીંધીને કહો this is banana, કયો આર્ટિકલ લાગે? Option A A N N, option B A N N. તો અહીંયા કયો વિકલ્પ સાચો છે? તો અહીંયા જ્યારે પણ અહીંયા સમજો આર્ટિકલ્સ, આ ટોપિક કયો છે? આજનો ટોપિક છે આપણો આર્ટિકલ્સ. કયો ટોપિક છે દોસ્તો? આર્ટિકલ. હવે સમજો આર્ટિકલ શું કહે છે. તો આર્ટિકલ્સ આપણો પહેલો ટોપિક છે આર્ટિકલ. હવે આર્ટિકલ કેટલા હોય? તો મુખ્યત્વે ત્રણ આર્ટિકલો છે. તો તમે કહેશો સાહેબ ત્રણ આર્ટિકલો કયા? એ એન the. તો આખા ગામને આવડે સાહેબ ત્રણ આર્ટિકલો એ એન the. પણ સાહેબ આનો ઉપયોગ ક્યારે થાય? તો જો આર્ટિકલ આર્ટિકલ નંબર પહેલા એ અને એનનો ઉપયોગ જ્યારે પણ જ્યારે પણ ફર્સ્ટ રેફરન્સ, એટલે કે જ્યારે પણ કોઈ પણ વાક્યની શરૂઆત, કોઈ પણ નાઉન છે એની શરૂઆત કોઈ એક જ વાર કરવામાં આવે, પ્રથમવાર ઉલ્લેખ કરવામાં આવે, ફર્સ્ટ વાર, ફર્સ્ટ રેફરન્સ, એટલે કે પહેલી વખત જ્યારે કોઈ પણ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવે ત્યારે આપણે હંમેશા એ અને એનનો આર્ટિકલ ઉપયોગ કરીશું. હવે એ જ રીતે વાત કરો સાહેબ, this is ખાલી જગ્યા બનાના ખાલી જગ્યા બનાના is yellow. તો અહીંયા બીજો આર્ટિકલ્સની ચર્ચા કરો સાહેબ. બીજો આર્ટિકલ એટલે કયો? તો આપણો બીજા નંબરનો આર્ટિકલ એટલે કે એ એન the અને ત્રીજો આર્ટિકલ the. સાહેબ the article છે કોઈ પણ વાક્યની અંદર બીજી વખત ઉલ્લેખ કરવામાં હોય, એકની એક વસ્તુનો બીજી વખત ઉલ્લેખ કરો એટલે કે સેકન્ડ રેફરન્સ તરીકે કોનો ઉપયોગ થશે? તો સાહેબ સેકન્ડ રેફરન્સ તરીકે ધનો ઉપયોગ થાય છે. સમજો this is. હવે જો અહીંયા બીજો નિયમ આગળ, તો કે બનાનામાં બી એ બી બી એ શું છે સાહેબ? બી એ કોન્સોનેન્ટ છે.
બી એ શું છે દોસ્તો? કોન્સોનેન્ટ. સાહેબ, કોન્સોનેન્ટ એટલે શું? કોન્સોનેન્ટ એટલે વ્યંજન. જ્યારે પણ શબ્દની શરૂઆત વ્યંજનથી થાય તે કેસમાં હંમેશા આપણે કયો આર્ટિકલ લગાવીશું સાહેબ? એ આર્ટિકલ લગાવીશું. તો અહીંયા કયો આર્ટિકલ આવશે સાહેબ? એ. બનાના. હવે બનાના, આ જ કેળાનો ઉલ્લેખ, બનાનાનો ઉલ્લેખ પ્રથમવાર બનાનાનો ઉલ્લેખ અહીંયા થયો અને બીજી વાર બનાનાનો ઉપયોગ અહીંયા થયો કે this is ખાલી જગ્યા banana, this is dash banana. તો પહેલાની અંદર એ આર્ટિકલ આવ્યો કે સાહેબ કોઈ પણ શબ્દની શરૂઆત જો કોન્સોનેન્ટ એટલે કે વ્યંજનથી શરૂ થતા શબ્દ હોય તે કેસમાં આપણે હંમેશા આર્ટિકલ એનો ઉપયોગ કરીશું. હવે બીજી વખત બનાનાનો ઉપયોગ થયો એટલે આર્ટિકલ કયો વપરાશે? The article વપરાશે. તો અહીંયા લખ્યું કે સાહેબ સેકન્ડ બીજી વખત કોઈ પણ નાઉન એટલે કે કોઈ પણ નામનો ઉલ્લેખ ફરીવાર કરવો હોય તો એ કેસમાં શું લાગે છે? The article લાગે છે. તો આનો સાચો જવાબ શું છે? તો આનો સાચો જવાબ આવશે સાહેબ, આન્સર આવશે કે પહેલી ડેશની અંદર આપેલી ખાલી જગ્યા, પહેલી ખાલી જગ્યામાં એ અને બીજી ખાલી જગ્યામાં ધ આર્ટિકલનો ઉપયોગ થાય છે. નિયમ સમજવો ખૂબ જરૂરી છે. જ્યારે કોઈ પણ વાક્યની અંદર, કોઈ પણ સેન્ટેન્સમાં પ્રથમવાર ઉલ્લેખ માટે એ અથવા એન વાક્ય વપરાય છે અને એના એ નાઉન્સ અથવા કોઈ પણ નામ કે સર કોઈ પણ નામનો ઉપયોગ ઉલ્લેખ બીજી વાર થતો હોય ને તો એ કેસમાં હંમેશા the article ઉપયોગ થાય. ત્યાર પછી આપણે બીજા નંબરમાં જોઈએ. રકમ સારી છે, જોઈ લો શું કહેવા માંગે છે. વન્સ there leave, લીવનો મતલબ થાય દોસ્તો રહેવું. શું થશે? રહેવું. એલિફન્ટ ઇન ખાલી જગ્યા ફોરેસ્ટ. તો અહીંયા પહેલો જે નિયમ છે તો કે અહીંયા જુઓ, lived forest, once there live કોણ? એલિફન્ટ. એલિફન્ટ મતલબ હાથી. દોસ્તો એલિફન્ટ ક્યાં રહે છે? તો એલિફન્ટ લીવ, લીવ એટલે રહેવું, ક્યાં રહે છે? તો તમે કહો સાહેબ ફોરેસ્ટ, ફોરેસ્ટનો મતલબ થાય જંગલ. શું થાય? જંગલ. તો હવે જો પહેલી વખત ઉલ્લેખ થયો હાથીનો, the elephant, તો વાક્યની અંદર જ્યારે પણ એલિફન્ટ છે, એલિફન્ટ એની વાક્યની શરૂઆત એટલે કે શબ્દની શરૂ, સોરી વર્ડ્સ, વર્ડ, વર્ડની શરૂઆત એટલે કે જ્યારે કોઈ પણ શબ્દની શરૂઆત શાનાથી થાય? વોવેલ્સથી થતી હોય સાહેબ. વોવેલ્સ એટલે શું? વોવેલ્સ એટલે કહીશું આપણે સ્વર. તો સ્વર એટલે સાહેબ કયા કયા સ્વર? તો સ્વરની વાત કરો તો ઇંગ્લિશમાં એ, આઈ, ઓ, યુ અને ઈ. એ, ઈ, આઈ, ઓ, યુ, આ પાંચ વોવેલ્સ. આ પાંચ વોવેલથી જ્યારે પણ શબ્દની શરૂઆત થતી હોય એ કેસની અંદર કોઈ પણ શબ્દની શરૂઆત, વર્ડ આર સ્ટાર્ટેડ, મતલબ કોઈ પણ શબ્દની શરૂઆત કોનાથી થતી? વોવેલ્સથી થતી હોય દોસ્તો. વોવેલ્સ, વોવેલ્સ એટલે સાહેબ શું? વોવેલ્સ એટલે વોવેલ્સ નહીં, વ્યંજનથી એટલે કે સ્વર, સોરી, સ્વરથી શરૂઆત થતી હોય એ કેસમાં હંમેશા કયો આર્ટિકલ લાગશે? એન આર્ટિકલ મુકાશે. તો અહીંયા એલિફન્ટ આગળ કયો આર્ટિકલ આવશે? એન. ઇન the forest, કોઈ ચોક્કસ જગ્યા, કે કોઈ લોકેશન, ચોક્કસ પ્લેસ કે કોઈ લોકેશનની વાત કરીએ દોસ્તો, લોકેશન કોઈ પણ પ્લેસ કે ચોક્કસ જગ્યા લોકેશનની વાત કરીએ એ કેસમાં હંમેશા આગળ શું લાગે છે? The article લાગે છે. તો ઇન the forest, તો અહીંયા બીજી ખાલી જગ્યામાં શું આવશે? તો આન્સર આપણો જોઈએ, આન્સર એટલે જવાબમાં જોઈએ તો પહેલી ખાલી જગ્યામાં એન આવશે અને બીજી ખાલી જગ્યામાં શું આવશે દોસ્તો? ધ. શું આવશે? તો જો વન્સ there live, એક હાથી, એકવાર હાથી, લીવ્સ, લીવ્સ એટલે રહેવું, એક હાથી, લીવ ખાલી dash an elephant in the forest. મતલબ અહીંયા વાત કરી in the forest, in the forest વાંચો તો જવાબ શું આવશે? એન અને ધ. ત્યાર પછી આપણે ત્રીજા નંબરનો સવાલ જુઓ શું કહે છે કે he has been joined for ખાલી જગ્યા યર. તો અહીંયા જો જોઈન, જોઈન થવું, કોઈ પણ જોઈનનો મતલબ થાય દોસ્તો જોડાવવું. શું થાય? જોડાવવું. તે એક વર્ષથી જોડાયો છે. આનો ગુજરાતી મતલબ થાય તે એક વર્ષથી જોડાયો છે. હવે જો અહીંયા નિયમ એવું કહે છે કે કોઈ પણ કોઈ પણ વસ્તુની વસ્તુની ચર્ચા વન્સ એટલે કે કોઈ પણ વસ્તુ છે એ એકવાર ઉલ્લેખ થયો હોય, કેટલી વાર વખત ઉલ્લેખ થયો હોય? વન્સ એટલે એકવાર ઉલ્લેખ થયો હોય, તો એક જ વાર અથવા તો એકમાત્ર વાર ઉલ્લેખ થયો હોય એ કેસમાં હંમેશા કોઈ વંશના સેક્શન, કોઈ એકના, કોઈ એકની બાબતમાં ચર્ચા કરવામાં આવી હોય, કોની, કોઈ એકની બાબતમાં ચર્ચા કરવામાં આવી એકના અર્થમાં, આને શું કહેવાય? એકના અર્થમાં એટલે એકવાર અથવા તો કોઈ એકના અર્થમાં ચર્ચા કરવામાં આવી હોય તો વંશના સેન્સમાં હંમેશા આર્ટિકલ આગળ એ અથવા એન મુકાય છે. કયા આર્ટિકલ મુકાશે? એ અથવા એન મુકાય છે. લોકો ધ કરીને આવે એટલે તકલીફ પડે. ઇન the year નહીં આવે, ફોર the year ક્યારેય ન આવે. તો અહીંયા આર્ટિકલ આવશે આપણો એ. એ એટલે કે he has been join, તે વ્યક્તિ એક વર્ષથી જોડાયો છે. અહીંયા અ યર્સ મતલબ અ યર, અ યરનો મતલબ થાય કે તે એકવાર જોડ એક વર્ષથી જોડાયેલો છે. જોઈન થવું એટલે જોડાવું. આવો ના આવું તમને પૂછાય કે Rahul has been Rahul has been appointed for a year, તો એમાં પણ અ આવશે. ઠીક છે દોસ્તો, વિડીયોમાં મજા આવતી હોય ને તો વીડિયો લાઈક કરી દેજો. હવે જો ચોથા નંબરમાં જો આઈ એમ ખાલી જગ્યા teacher but my father is dash farmer. તો જો આઈ એમ તમે વાંચતા I am a teacher but my father is a farmer. તો અહીંયા જુઓ સાહેબ, અહીંયા જો ટીચર, પહેલો શબ્દ ટીચર પકડો અને છેલ્લો શબ્દ ફાર્મર પકડો. તો સાહેબ આ બંને શબ્દો શું કહેવા માગે છે? સાહેબ આ બંને શું કહે છે? વ્યવસાય.
વ્યવસાય. તો આ બંને શબ્દો શું સૂચવે છે દોસ્તો? એકબીજાનો વ્યવસાય સૂચવે, ધંધો સૂચવે. તો I am a teacher મતલબ હું શિક્ષક છું, but my father is farmer, મારા પિતા શું છે? ખેડૂત છે, ગુજરાતી અર્થ થાય. તો અહીંયા જુઓ, કોઈ પણ વાક્યની અંદર કોઈ પણ શબ્દ શું દર્શાવતો હોય, કોઈ પણ શબ્દ તમારે કોઈ પણ શબ્દ શું શબ્દ વ્યવસાયને રિલેટેડ કરતો હોય, વ્યવસાય વ્યવસાય દર્શાવતો હોય અને આ વ્યવસાય દર્શાવતા શબ્દની આગળ હંમેશા કયો આર્ટિકલ લાગશે? કાં તો સાહેબ એ લાગશે, કાં તો સાહેબ એન લાગશે. હવે એ ક્યારે લાગે કે જ્યારે કોઈ વાક શબ્દની શરૂઆત શાનાથી થતી હોય, વ્યંજનથી થતી હોય ત્યારે એ ઉપયોગ લાગશે. જ્યારે કોઈ શબ્દની શરૂઆત સાહેબ સ્વરથી થતી હોય, એ આઈ ઓ યુથી થતી હોય ત્યારે શું લાગશે? હંમેશા એન આર્ટિકલ લાગશે. મતલબ પ્રોફેશન્સ, કોઈ પણ વ્યક્તિની શું આપેલી હોય, વ્યવસાય, વ્યવસાયને ઇંગ્લિશ કહીશું. કોઈ પણ વ્યક્તિનો પ્રોફેશન, ધંધો આપ્યો હોય, વ્યવસાય આપ્યો હોય, એ કેસમાં હંમેશા એ અને એન આર્ટિકલ લાગે છે. મૂકી જુઓ તો આઈ એમ અ ટીચર, મતલબ અહીંયા ટી વ્યંજન એ મુકાણો, my father is, પછી my father is a farmer, એટલે જવાબ શું આવશે? આર્ટિકલ એ એ. ઠીક છે, આર્ટિકલમાં જવાબ શું આવશે બંનેમાં? એ એ. ફરીવાર ઉલ્લેખ નથી, બરાબર. આગળ જુઓ, નેક્સ્ટ સમજવાનો પ્રયત્ન કરો. પાંચમા નંબરમાં શું કહેવા માંગે છે? Dash lion is the king of forest. Dash lion is the king of forest. અહીંયા સમજો, the lion is a king of forest મતલબ શું? સિંહ એ જંગલનો રાજા છે, સિંહ એ જંગલનો રાજા છે. તો મતલબ અહીંયા જો લાયન, લાયન એક શું દર્શાવે સાહેબ? એક સિંગ્યુલર નાઉન બતાવે, સિંગ્યુલર નાઉન. સાહેબ સિંગ્યુલર નાઉનનો મતલબ શું છે? કોઈ એક શબ્દ જે છે સમગ્ર જાતિનું વર્ણન કરતો હોય, સમગ્ર જાતિનું વર્ણન કરતો હોય એ કેસમાં વાત કરો. સાહેબ સમગ્ર જાતિ એટલે કઈ રીતે? કે the lion is king of forest, તો હંમેશા કોઈ સિંગ્યુલર નામને દર્શાવતો હોય તો એની પહેલાં કયો આર્ટિકલ આવશે? તો એની પહેલાં હંમેશા the article મૂકવામાં આવે છે. કયો આર્ટિકલ મુકાશે? ધ. તો અહીંયા સાચો જવાબ શું છે સાહેબ? ધ. હવે સાહેબ સિંગ્યુલર નાઉનની અંદર એટલે કેવા નાઉન? જેમ કે કોઈ પણ એક સમગ્ર જાતિનો ઉલ્લેખ કરતો હોય, જેમ કે અહીંયા લખીએ કેમલ, ત્યાર પછી આપણે સીપની વાત કરીએ, સીપ એટલે ઘેટું, ત્યાર પછી બકરાની વાત કરીએ ગોટ, ત્યાર પછી લાયનની વાત કરીએ સિંહ, ત્યાર પછી આપણે ટાઈગરની વાત કરીએ, ટીઆઈ જીઈઆર ટાઈગર. આવા નામો જુઓ, આવા નામો શોધવાના મિત્રો. કેમલ છે, ગોટ છે, શીપ છે, ટાઈગર છે, પછી જેગવાર છે. આ સિવાય વાત કરીએ સાહેબ, કાઉ છે, ડોગ, કૂતરો છે. તો કે જે આવા શબ્દો છે, જો કેમેલ, ઊંટ એ સમગ્ર જાતિનું વર્ણન કરે. તમે એમ ઊંટનું નામ ન હોય, જેમ કે આપણે જોઈએ Rahulbhai is live in village, તો રાહુલભાઈ ગામડામાં રહે છે. પણ ક્યારે તમે એવું સાંભળ્યું કેમલનું નામ કે કેમલનું નામ એક્સ નામનું કેમલ, વાય નામનો કેમલ, ઝેડ નામનો કેમલ? ઊંટને આપણે ઊંટ જ કહીએ. શું કહીએ? ઊંટને હંમેશા ઊંટ જ કહીએ, બીજું કશું કહેતા નથી. ત્યાર પછી આપણે આગળ જોઈએ, છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું કહેવા માંગે છે? Dash earth moves around dash sun. તો અહીંયા અર્થ અર્થ શું દર્શાવે છે? પૃથ્વી. તો આ કેસમાં આવું કીધું છે કે પૃથ્વી સૂર્યની આજુબાજુ ફરે છે. હવે જુઓ, કોઈ પણ વાક્યની અંદર તમને આવા શબ્દો જોવા મળે તો આવા શબ્દોને શું કહેવાશે? યુનિક થિંગ કહેવાશે. શું કહેવાશે? Unique things. Unique થિંગ્સનો મતલબ થાય દોસ્તો ચોક્કસ વસ્તુ. જ્યારે પણ તમને વાક્યની અંદર અથવા કોઈ શબ્દની આગળ, વાક્યની આગળ, શબ્દની આગળ હંમેશા યુનિક થિંગનો શબ્દ હોય. સાહેબ, યુનિક થિંગ એટલે શું? તો the Himalaya, Himalaya શબ્દ હોય, સન શબ્દ હોય, સાઉથ ઇન્ડિયા શબ્દ હોય, વેસ્ટ ઇન્ડિયા શબ્દ હોય, આવા શબ્દો કે જે શું હોય, એકદમ ચોક્કસ હોય, સનાતન સત્ય હોય, શાશ્વત સત્ય હોય. તો આવા શબ્દોની આગળ હંમેશા કયો આર્ટિકલ લાગે છે દોસ્તો? The article મુકાય છે. તો the earth, Prithvi, Prithvi round in the sun. તો અહીંયા ઓપ્શન શું આવશે? તો બંને વાક્યની અંદર ઓપ્શનમાં જવાબ આવશે આર્ટિકલ the the. બંનેમાં શું લાગશે? Article the the. નિયમ શું કહેવા માગે છે કે નિયમ એવું કહે છે દોસ્તો કે યુનિક નેમ હોય, કોઈ પણ શું હોય, યુનિક થિંગ્સ આપેલી હોય, બરાબર? અને આ યુનિક થિંગ્સની આગળ હંમેશા શું લાગે છે? The article લાગે છે. ત્યાંથી આપણે થોડાક આગળ વધીએ અને અહીંયા સાતમા નંબરનો પ્રશ્ન જુઓ, શું કહેવા માંગે છે. સાતમા નંબરનો પ્રશ્ન દોસ્તો કંઈ જ કહેવા નથી માંગતો, સમજો. Manoj Kumar is tallest boy in the class, આવું કહેવું હોય તો હવે મનોજ કુમાર ટોલેસ્ટ, હંમેશા શબ્દ જુઓ, કોઈ પણ વર્ડ્સ હોય ને કોઈ પણ વર્ડ, કોઈ પણ વર્ડ એટલે કોઈ પણ શબ્દ હોય અને આ શબ્દની પાછળ હંમેશા ઈ એસ ટી લગાવવામાં આવેલો હોય, એટલે કે ઈએસટી પ્રત્યય લાગે, તો આવું જે વર્બનું ફોર્મ છે, શાનું ફોર્મ? વર્બનું ફોર્મ છે. આ વર્બના ફોર્મને હંમેશા શું કહીશું આપણે? સુપરલેટિવ ડિગ્રીમાં છે એવું કહી શકાય. શું કહેવાય? સુપરલેટિવ ડિગ્રીમાં છે એવું કહી શકાય. હવે સુપરલેટિવ ડિગ્રીમાં છે, વર્ડ્સ ઈ એસ ટી પાછળ લાગે, ટોલેસ્ટ. તો જ્યારે પણ કોઈ વાક્યની અંદર આપેલ શબ્દ શું હોય? સુપરલેટિવ ડિગ્રીમાં હોય. કઈ ડિગ્રીમાં હોય? સુપરલેટિવ ડિગ્રીમાં હોય. હંમેશા યાદ રાખજો, કોઈ પણ શબ્દ સુપરલેટિવ ડિગ્રીમાં હોય અને આ સુપરલેટિવ ડિગ્રીની આગળ હંમેશા ધ આર્ટિકલનો ઉપયોગ થાય છે. કયા આર્ટિકલનો ઉપયોગ થાય છે? ધ આર્ટિકલનો ઉપયોગ થાય છે. આવું કંઈક નિયમ કહે છે. તો Manoj Kumar is the tallest boy in the class. હવે સાહેબ ઈએસટી વાળા ફોર્મ, જેમ કે હાઈએસ્ટ શબ્દ નામ સાંભળ્યું છે, હાઈએસ્ટ. પછી આપણે નામ સાંભળ્યું છે બિગેસ્ટ, ત્યાર પછી નામ સાંભળ્યું છે તો ટોલેસ્ટ, હાઈએસ્ટ, બિગેસ્ટ, આવા શબ્દો છે ને ઈએસટી પાછળ લાગે તો સુપરલેટિવ ના હોય. હવે સુપરલેટિવ ડિગ્રી હોય તો હંમેશા the article યાદ રાખવાનું. તેના પછી નવમા નંબરનો પ્રશ્ન જુઓ, એક પ્રશ્ન મિસકેરેજ થઈ ગયો છે, અહીંયા લખવામાં પ્રિન્ટિંગમાં થોડી ભૂલ છે, સમજો. નવમું, the Ganga is biggest river in the India. હવે સાહેબ જુઓ, આગળ ચર્ચા કરી સાહેબ ઈએસટી પ્રત્યય આવ્યો, તો ઈએસટી પ્રત્યય જ્યારે પણ શબ્દની અંદર ઈએસટી ફોર્મ આપેલું હોય, કોઈ પણ ક્રિયાપદમાં પાછળ ઈએસટી સ્વરૂપ હોય, આનો મતલબ તો સાહેબ શું થયો? આનો મતલબ કહેવાય સાહેબ સુપરલેટિવ ડિગ્રીમાં છે. કઈ ડિગ્રીમાં છે? સુપરલેટિવ ડિગ્રીમાં છે. હવે કોઈ પણ શબ્દ સુપરલેટિવ ડિગ્રીમાં આપેલો હોય, કોઈ પણ શબ્દ સુપરલેટિવ ડિગ્રીમાં આપ્યો હોય તો તેની આગળ હંમેશા સાહેબ તમે કીધું એ પ્રમાણે the article મુકાય છે. કયો આર્ટિકલ મુકાય છે? The article મુકાય છે. કે કોઈ પણ સુપરલેટિવ ડિગ્રીની અંદર ક્રિયાપદનું સ્વરૂપ આપેલું હોય, શાનું સ્વરૂપ આપેલું હોય? ક્રિયાપદનું સ્વરૂપ સુપરલેટિવ ડિગ્રીમાં આપ્યું હોય, એ કેસને કહીશું આપણે. ત્યારે હંમેશા સુપરલેટિવ ડિગ્રીની આગળ કયો આર્ટિકલ મુકાય છે? તો સુપરલેટિવ ડિગ્રીની આગળ the article મુકાય છે. તો દોસ્તો તમને જો મજા આવી હોય વિડીયોની અંદર તો લખી દેજો આઈ એમ હેપી, તો લખી દેજો દોસ્તો, કંઈ ઢબુડા મૂકી દેજો, આઇકન મૂકી દેજો. અને વિડીયો તમને જો યોગ્ય લાગ્યો હોય જીવન માટે, જો આવનારી રેવન્યુ તલાટી, આ રેવન્યુ તલાટીની અંદર વીસ માર્ક્સનું ગણિત પૂછાવાનું, સોરી ગણિત ક્યાં, જો કે હું ગણિત જ ભણાવું છું એટલે યાર ગણિત યાદ રહી ગયું, સોરી. તો કે રેવન્યુ તલાટીની અંદર તમે જુઓ તો વીસ માર્ક્સનું શું છે? english grammar છે દોસ્તો. વીસ માર્ક્સનું શું છે? english grammar છે.
આ સિવાય આપણે ગુજરાતીની અંદર પત્ર કઈ રીતે લખવો, નિબંધ કઈ રીતે લખવો, એના પણ આપણે વિડીયો અપલોડ કરીશું. એ પહેલાં દોસ્તો તમારે શું કરવાનું છે, આપણે એક વિડીયો મેથ્સનો બનાવીએ છીએ. તો અહીંયાથી મેં એક પોલ નાખેલો છે, ચેનલમાં જઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી પોલમાં જવાબ આપજો કે શું આપણે ટોપિક વાઇઝ સાઈડ ગણિત કરવાનો પ્રયત્ન કરીશું, તો હામાં પોલ આપજો અથવા નામાં પોલ આપજો, યસ ઓર નો. તો પંચ્યાસી ટકા વિદ્યાર્થીઓ હામાં જવાબ આપેલો છે. એમના માટે હું કહી દઉં, સરપ્રાઇઝમાં આપણે ટકાવારીથી લઈ આપણે ટકાવારીથી શરૂઆત કરીશું અને ટકાવારીના આપણે ત્રણ વિડીયો બનાવીશું પચીસ પચીસ મિનિટના, જેની અંદર તમામ ફેક્ટો છે એને આવરી લઈશું. તો એના પછી આપણે ટકાવારી પછી નફો ખોટ, આ રીતે બધા જ ટોપિકો જેટલા પરીક્ષામાં પૂછાય એવા છે એવા બધા જ ટોપિકો આપણે લઈશું. અને તમારા મોક ટેસ્ટ, આપણે મોક ટેસ્ટ પણ લઈશું યુટ્યુબમાં, અને મોક ટેસ્ટની અંદર આપણે એનસીઆરટી જીસીઆરટીમાંથી જેવા પણ પ્રશ્નો પૂછાયેલા છે ગણિતમાં એવા પ્રશ્નોની ચર્ચા કરીશું. મળીશું દોસ્તો નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.